બોગસ ડોક્ટરના રિમાન્ડ મંજૂર. વારાહીના કોરડા ગામેથી ઝડપાયેલા બોગસ તબીબને કોર્ટમાં રજૂ કરાયો, 3 દિવસના રિમાન્ડ મંજૂર. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામેથી ક્લિનિક ખોલી કોઈપણ જાતની ડિગ્રી વગર બીમાર વ્યક્તિઓની સારવાર કરતો બોગસ તબીબ સુરેશ ઠાકોર ઝડપાયો હતો. પાટણ જિલ્લા પોલીસની એસઓજીની ટીમે બોગસ તબીબના ક્લિનિકમાંથી રૂપિયા 13 લાખ ઉપરાંતની એલોપેથી દવાઓનો જથ્થો જપ્ત કરી તેના વિરુદ્ધ વારાહી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવ્યો હતો. આજે પોલીસ દ્વારા આરોપીને કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે, જેના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આ બાબતે ડીવાયએસપી પીડીડી ચૌધરીએ જણાવ્યું કે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહીના કોરડા ગામે પાટણ જિલ્લાની એસઓજી પોલીસે એક બોગસ તબીબને ઝડપી પાડ્યો હતો. કોરડાના સુરેશભાઈ પંચાભાઈ ઠાકોરે પોતે ડોક્ટર ન હોવાનું છતાં નામ આગળ પાંચણિયા ક્લિનિક આઈસીયુ બેડ સાથેનું દવાખાનું ચલાવતો હતો. જે પેશન્ટ આવે એમની જિંદગીની પરવા કર્યા વગર એ પેશન્ટનું મૃત્યુ થઈ શકે છે એ જાણતો હોવા છતાંય એલોપેથિક દવા અને ઇન્જેક્શન આપતો હતો. પોતે ડોક્ટર ન હોવા છતાં ગંભીર પ્રકારની બીમારી સારવાર પોતે જાતે કરતો હતો, જેને પગલે ત્યાં એસઓજીએ રેડ કરી એલોપેથિક દવાઓ અને સાધનો મળીને કુલ 13 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વારાહી પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ હોવાનું જણાવ્યું હતું. હાલ 3 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પાટણ એસઓજી પોલીસ દ્વારા ઉઘાડ પગ ડોક્ટર સુરેશ ઠાકોરની વારાહી કોર્ટમાં રજૂ કરી ક્લિનિકમાંથી મળેલ પ્રતિબંધિત દવાઓ જે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર મેડિકલ સ્ટોરના માલિક પણ ન આપી શકે તે આવી કેવી રીતે, કોની પાસેથી ખરીદવામાં આવી તેની તપાસ કરવા, ક્લિનિકની બહાર જે બોર્ડ લગાવવામાં આવ્યા છે તે ડોક્ટરો સાથે ઉઘાડપગા ડોક્ટરને શું સંબંધ છે તે જાણવા, વર્ષોથી ક્લિનિક ચલાવતા સુરેશ ઠાકોરના ક્લિનિકમાં આવતા દર્દીઓ તેમની સારવારથી કોઈ ખોડ ખાપણ, ખામી કે મોત થયું છે કે નહીં તે જાણવા સહિતના અનેક મુદ્દાઓને લઈને 3 દિવસના રિમાન્ડ પોલીસ દ્વારા માંગવામાં આવ્યા છે, જેના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.